મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? કારણ કે આપણા vlog જોતા હોય જલ્દી જલ્દી જોઈ લો જોઈ લો જોઈ લો. કાળું કાળું આવ્યું કાળું એ કાળું ત્યાં નીકળી ગયો પેલી બાજુ. બોલો, જેટલો જલ્દી જલ્દી મેં બ્લોગ ચાલુ કર્યો, મેં કીધું એન્ટ્રો ફટોફટ મારીને એને બ્લોગની અંદર લઈ લઉં, જતો રહ્યો. જો અહીંયા અહીંયા આગળ નાસ્તો કરવાનું ચાલુ છે, આપણે પણ બાકી છે ચા નાસ્તો. ચા ગાડી લીધો છે, નાસ્તો પડ્યો છે, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ.
નાખો.
નાશ ને મસ્ત મજાનો સનરાઈઝ થઈ ગયો હો, ખતરનાક. અત્યારનું વાતાવરણ કંઈક આ રીતે.
બુસટ ફાટી ગયું.
નાશ દેવાનું.
નાશ દેવાના જ ને ત્યાં શું મેલી રાખવા.
આબુ કરીને લુંખવા કોમ ના આવે કોક બાઈક લુંખવા.
શું લાવું?
બુશર્ટ જો કાબુ બનાવવા તૈયાર થઈ ગયા.
લે હાલતા.
આજે આ બુશર્ટનું હે ને પૂરું જ થઈ જવાનું હે, આજ પછી નહીં જોવા મળે. છેલ્લી વાર જોઈ લો, છેલ્લી વાર જોઈ લો હીરા બુશર્ટને. શું બનાવ્યું આજે? મરચા કોબી તીખી ના બનાવી નકે તું મને
હવે એક ચમચી રાખવાની આ જેમ ખાવું ખાય, ના ખાવું કોઈ.
એમ તો બનાવજે તારી રીતે, પણ કોઈ એટલું બધું નહીં.
ના રે,
હું એવું કહેવા માંગુ, મને કોબીનું શાક ફાવે પણ આ રીતે તીખું બહુ બના.
તીખું હોય ને તો જ સારું આમ સ્વાદમાં લાગે. એ તો
સારું બનાવી દે, તીખું બનાવી દે.
બનાવજે, મને એક વાર કહી દે એટલે પછી.
<laughs> રાધે રાધે. હા આવજે, બાય બાય, ટાટા ટાટા. હા ઓકે ગાઈસ, તો અત્યારે આપણે નીકળી ગયા છીએ અને હવે શિયાળો આવ્યો ને તો જુઓ તડકો તો માથે આવી જાય. આઠ વાગે તાન તો એવું લાગે કે બપોરના બાર વાગ્યા હોય. કેમ ખબર? કેમ કે હવે રાત એકદમ ટૂંકી થઈ ગઈ ને દિવસ મોટો થઈ ગયો. રાતનું હે ને લગભગ છ વાગે તો અજવા છ ની પાંચ વાગે કે સાડા પાંચે તો એકદમ અજવાળું થઈ જાય. હા, અને આ દિવસની એટલી બધી પ્રોબ્લેમ કે અંધારું જલ્દી થઈ જાય ને તો હું આવીશ ને ત્યાંથી હું આવીશ ત્યાં તો અહીંયા અંધારું થઈ ગયું હશે. હું બ્લોગ કઈ રીતના બનાવીશ મને એ વિચાર આવે. કંઈ વાંધો નહીં, જે થશે એ જોઈ જશે. ચલો બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવેલો. અત્યારે તો આપણે નીકળી ગયા છીએ બધું કામ બામ મસ્ત પતાવીને. ભાઈ વ્યૂ તો હાંજનો હો ભાઈ, ગજબ. હવે એમાંય શિયાળો આવે એટલે રાતું બમ દેખાતું હશે બધું. વાવ, કેટલું મસ્ત વ્યૂ લાગે છે. કંઈ વાંધો નહીં ભાઈ, મસ્ત મજાનો વ્યૂ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે ડાયરેક્ટ સવારથી સાંજે આવી ગયા. આપણું કામ જ આપણું કામકાજ જ એવું છે ને, આપણે શું કરીએ કોણ. કંઈ વાંધો નહીં. જુઓ તમને નવી અપડેટ આપી દઉં કે આ આ જગ્યાએ બધી જગ્યાએ શેડી ગઈ છે. મસ્ત મજાનું રફ કરી નાખ્યું છે, કેમ કે અહીંયા આગળ ધરો ને એટલો આળો પડ્યો હતો ને કે જવાય જ નહીં એમ.
અંદર જઈએ ને તો સુએ જનાવર પડી રહ્યો હોય ને આ ના ને એવું બધું હોય, એટલે શેડી નાખ્યું. ને આ બાજુ તો ચોખ્ખું છે જ. આ બાજુ કેમ કે રોપા ને બોપા મૂક્યા છે ને, એટલે હવે જે વધારે રોપા પડ્યા છે ને એ બધા અહીં આગળ આવી જશે. નર્સરીની અંદર જે હું આવું ને બહાર રોડ ઉપરથી, પછી તો મને એવું જ લાગે કે ના, કંઈક મગજમાં ભાર ઓછો થયો. આમ તો એટલું મગજ ભારે ભારે લાગે ને અવાજ ને બવાજ ને બધું, પણ અહીં આગળ આવું ને એટલે કેટલું શાંતિનું વાતાવરણ. જુઓ ચકલા ને બકલા બોલતું હશે, સાંભળો.
ભેગું પાડી દઈશ વળી હેઠી.
દૂધ તૂટેલું આવ્યું, જો દૂધની થેલી આવી ને તૂટેલી આવી હમણાં.
હોય.
ચાવડી
આમ દબાવો એટલે ખબર પડી જાય ચઈ તૂટેલી, હેરી તૂટેલી, હેરી હેરી તમારા હાથમાં રહી.
છે. ના લે, આરી અડધી થઈ ગઈ જોડી.
આ રી આ તડપે રહ્યું ને એમને એમ, ઓમ તો નહીં આવતું તોય
ગરમ કરી નાખો.
ઓમ આમ આ એ લાગે રહ્યું તો આ ઓમ નહીં તડપે તો છે જ. બે બે તૂટેલી નહીં આવી ને. હા જો પેલા પૂંછડી પર સાડે રહ્યો. ઘરની અંદર આમે ભૂખ લાગી હતી ને પકોડી આપણું સ્વાગત કરે રી પડી પડી મન કે welcome welcome welcome. નીકળી ગયા છે ગેટ બાજુ, કેમ કે આ ભાઈને હે ને નાવાનું મોડું થતું, આખો દિવસ મેં એમ ફરતો એટલે નાવતું એને એટલા માટે. નહીં નાવજે કશી કશીન. જો અહીંયા આગળ શું બોલે રહ્યું આવું? કાં તો ઉંદેડા હોવા પડે કાં તો સસુંદરા હોવા પડે, કેમ કે અવાજ જ એવો આવે છે. જોવો યાર, આ લોકોની મને ખબર પડતી નહીં. એમને ખબર કઈ રીતની પડે છે કે મેં કેમેરો ચાલુ કર્યો, મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. મોર હોય ને હું બરોબર કેમેરો ચાલુ કરું ને બંધ. અત્યારે તમે જોયું ને, કિસ્મત જ ફૂટેલી છે મારી મારી. ઓકે ગાઈસ, તો જમવાની અંદર છે ચણાની દાળ, રોટલા અને આ કાજુ પનીરનું શાક. ગુડ મોર્નિંગ બધાને, શુભ સવાર. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો તડકો કેટલે ચડ્યો છે અને આપણે અત્યારે સવાર સવારમાં આવી ગયા છે મસ્ત મજાના ફૂલ લેવા માટે. તો ચાલો ફૂલ લઈ લઈએ મસ્ત એવા માતાજીને ધરાવવા માટે. તો આજે આપણે એકલા ટગરના ફૂલથી જ કામ ચડાવવું પડશે, કેમ કે આજે છે ને જાસૂદ એકદમ ખતમ જ થઈ ગયા છે, વધ્યા જ નહીં. જુઓ તમે, જાસૂદનું ક્યાંય ફૂલ નહીં જોવા મળે તમને, બધા આવા અલગ અલગ ફૂલ હો. તો આપણે આવા મસ્ત ટગરના ને એવા થોડા ઘણા લઈ જઈએ. યાર લે, એક તો પડી ગયું હાથમાં આવેલું ગયું. થાય આવું કોઈ દિવસ તમારા હાથમાં કંઈક વસ્તુ આવી હોય ને જતી રહે? મારી જોડે તો બહુ થાય.
કઈ વાંધો નહીં ભાઈ, મસ્ત મજાના ફૂલ લઈ લીધા છે. હવે નીકળતે હે ઘર પે, માતાજીને ધરાઈએ. અને યાર vlog આપણા બહુ યાર લોબા લોબા થઈ જાય છે, કેમ ખબર નહીં પડતી, ટાઈમ જ મળતો નહીં ને, આખો દિવસ નોકરી કરવામાં જ જાય છે. પણ હવે કંઈક નવું વિચારવું છે, જો તમે બધા સપોર્ટ કરો ને તો આપણે એ મૂકી દઈએ ને આર્યું એક જ ધંધો કરીએ. પણ અત્યારે કોઈ સપોર્ટ જ કરતું નહીં યાર, કંઈ વ્યૂઝ આવતા નહીં. એકવાર ખાલી કંઈ કેમ કે ચાલુ થઈ જાય ને તો આપણું આમ પગ ઉપડે કંઈક કરવા માટે. હર હરમાં આપણો ભાઈ જાગી ગયો, ખબર નહીં કેમ જાગી ગયો હે. ઓછો તો સોળે હરે જુઓ. અને એ આગળ શું ચાલુ છે? રોટલા મોળવાનું ચાલુ છે, રોટલા વઘારશે. Good morning.
Good morning.
રોટલા વઘારીશ તું? રોટલા વઘારીશ તું? નાસ્તા એટલે રોટલા વઘારીશ તું? કઈ વાંધો નહીં, આપણે મસ્ત મજાના ફૂલ ચડાવી દઈએ. ઓકે ગાઈસ, તો જોઈ લો આજ તો શાક આપણે બનાવ્યું હ, મસ્ત જેવું બનશે જોઈએ. ખાલી સેવો નાખીને શાક આપણે બનાવ્યું એમ કહી દેવાનું.
ચલો, એક વિડીયો એક વિડીયો આખું ફળે કે તમે આખું શાક બનાવી દે, પણ કે ખાલી હું સમોસો પહેરીને હાથ અડાડું તો કે સ્વાદ બદલી જાય.
મેં જ બનાવ્યું કે
આટલું થોડું કહી દો,
એમ એ તે તો ખાલી ટોમેટાનું શાક બનાવ્યું, સેવ ટોમેટાનું શાક તો મેં તાણ અંદર સેવો નાખી તાણ બન્યું ને,
હલાવી દો સમસો.
મેં બનાવ્યું આજે શાક ખાલી સેવો નાખી. હમ મારે માહી બેન અહીંયા. માહી રાધે રાધે કરો, રાધે રાધે કરજી, રાધે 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 રાધે. ઓકે ગાઈસ, તો આપણે તો નીકળી ગયા છીએ હવે ઓફિસ જવા માટે. જો અમારા બે ભાઈ કેવા બેઠા છે, મોજ કરી રહ્યા છે હવાર હવાર બહુ કેવા. કઈ વાંધો નહીં ભાઈ, મસ્ત મજા ને થઈ જવાય. ચીકી તો અહીંયા જ હોય હો, સવારે રાતે એ ખાલી હોદના જમવા ટાઈમે જ આવે કે મને આલો જમવાનું એમ. ચીકા બાય. ઓકે ગાઈસ, તો હોજ પડી ગઈ છે ને હું આવી ગયો હું ઘરે ને મસ્ત મજાનું વાતાવરણ એવું થઈ ગયું છે. અને સન હમણાં દેખાતો તો હું આવ્યો ને તાણ એકદમ લાલ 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 લાલ, હવે જતો રહ્યો બોલો. અને એ આગળ જો શેડેલું છે ને તો ગોપાલ કૂતરાને લઈને દોડાવતો હતો અને ચેક કરી રહ્યો ઝાટકો આવે કે નહીં. એટલે ભાઈ ઝાટકા મશીન મેલેલું છે એ ઝાટકા મશીન કયું આવે એટલે
શહેરમાં ના
ચમ ના ચાલે? શું થાય શું થાય?
કો કરંટ ના આવે.
શહેરમાં ના આવે કરંટ. ગોપાલ નું કેવું શહેરમાં કરંટ ના આવે.
ઓય, રીલ બનાવની.
રીલ રીલ જોઈએ હવે, બનાવીએ કે નહીં બનાવતા.
મને એક વિચાર આવ્યો.
શાણો વિચાર આવ્યો ટાણો?
એક નંબર.
એક નંબર. ઓકે ગાઈસ, તો અંધારું થઈ ગયું છે ને અમે અત્યારે નીકળ્યા છીએ બે જણા. ક્યાં જવાનું હે?
રેલમાં.
ચા એવું શાનું માની તું?
મોની.
માની તું નહીં કહેવાનું, લો સિક્રેટ વાત છે, નહીં કહેવાનું. ચલો એ આ ગારામ પડ્યો ફોનમાં ફોનમાં આ પગ જો. ચલો તાણા હવે જઈએ ખોડિયારમાંના મંદિરે. અહીંયા નજીક જ છે, બહુ દૂર જવાની જરૂર નહીં. આઈ ગયા મંદિરે. આજ તો લાઈટો નહીં થતી નહીં, ઉપરલી ઉપરલી લાઈટો બંધ છે નોરતમ બધું. ઓકે ગાઈસ, તો શ્રીફળ કરી લીધું છે, હવે જઈએ ઘર બાજુ. હે ને ઘરે જવાનું છે? કે જાવું કે જાવું કે ચોક અરમન ચોક જાવું? હા ખાવા. કાલ માણેક ચોક ગયા, કાલની પરમ દિવસ કે ક્યાં પરમ દાડ ને માણેક ચોક ગયા હતા, હવે અર્બન ચોક જઈએ.